અયોધ્યામાં શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો હતો, તેના હર્ષોલ્લાસમાં આખું વાડિયા ગામ રામમય બન્યું હતું. થરાદ તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આંબલિયા તથા સરપંચ જેડી આશલ દ્વારા વાડિયા ગામે રામ ભગવાનની મૂર્તિઓ લાવીને આખા ગામમાં જય શ્રી રામના નારા સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. વાડિયા ગામે સારા સંસ્કારનું સિંચન થાય તથા એમના હૃદયમાં રામ બિરાજમાન થાય અને ગામ વિકાસના પંથે આગળ વધે તે અનુસંધાને ભગવાન શ્રીરામની મૂર્તિની ગામમાં પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. થરાદ તાલુકાના વાડિયા ગામે અયોધ્યા નગરીમાં ઘણા વર્ષો પછી ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોવાથી વાડિયા ગામના લોકો માટે ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. વાડિયા ગામમાં થરાદ તાલુકા વિકાસ અધિકારી અને ગામના સરપંચ દ્વારા ગામના લોકોને સહયોગ આપીને ભગવાન રામ અને લક્ષ્મણ અને સીતા માતાની મૂર્તિ લાવીને ગામમાં અયોધ્યા જેવો માહોલ સર્જાયો હતો, જેમાં આખું ગામ ભેગું થયું હતું અને ભગવાન શ્રીરામના જય જય શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ આખું ગામ ભેગું થઈ ભોજન પ્રસાદ લીધો હતો અને કેટલાય વર્ષો બાદ વાડિયા ગામ એક થયું હતું. આ કાર્યક્રમમાં થરાદ તાલુકાના વિકાસ અધિકારી કાજલબેન આંબલિયા તથા વડગામડા સરપંચ જેડી આશલ તથા ડેપ્યુટી સરપંચ માનસિંહભાઈ ચૌધરી હાજર રહીને સહયોગ આપ્યો હતો.
આજરોજ વાડિયા મુકામે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખેલ. આપણા ટીડીઓ શ્રી કાજલબેન આંબલિયા દ્વારા એક સૂચના મળેલ કે ભાઈ, એક રામનું ત્યાં પણ અયોધ્યાની અંદર મંદિર બને છે, તો આપણે પણ એક વાડિયાની અંદર મૂર્તિઓ લાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરીએ એવો એમનો સંકલ્પ હતો. તો તાત્કાલિક હું પણ ગઈકાલે જઈ અને મૂર્તિઓ લાવેલ અને ગામનો પણ સહયોગ છે અને તાલુકા વિકાસ અધિકારીનો અને તાલુકાના સ્ટાફનો અને મારા તરફથી અમે બધા સહયોગ કરી અને મૂર્તિઓ લાવી અને એક મસ્ત આયોજન કરી પ્રાણ પ્રતિષ્ઠાનું કર્યું અને ગામનો પણ બહુ સારો સહયોગ છે અને મેડમનો પણ બહુ સારો સહયોગ છે, જેથી આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ બની રહ્યો.
અયોધ્યાનું મંદિરનું વાતાવરણ બાકી પડ્યું હતું, એના વિશે હવે રામનું મંદિરનું કામ ચાલુ કર્યું. હવે અયોધ્યા તો ના જવાનું, પણ અમે અમારા ગામના અંદર એક રામ પ્રતિષ્ઠા બનાવવાનો અમને એક મોકો મળ્યો છે. અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, સરપંચ શ્રી, અમારા ઉપસરપંચ શ્રી અને ગામના તમામ આગેવાનો, મીડિયાવાળા ભાઈ, તમામનો સાથ સરકારથી અમારું ગામ આજે જો જોવા જઈએ સર, તો પહેલી વાર આજે ભેગું હંગાતે જમ્યું છે. એનાથી અમને ગર્વ બીજો કોઈ હોતો નથી. અને ગામના બધા ભેગાથી સપોર્ટ ને સાથ અને સરકાર બધી રીતે સપોર્ટ કર્યો છે અને ખૂબ ખૂબ મારા ગામને બુદ્ધિ અને સમૃદ્ધિ આપે એવો ખૂબ ખૂબ બધાનો સાથ ને સરકાર, હું અને પત્રકાર ભાઈઓને બધાનો, મારા મિત્રો ભાઈઓને ખૂબ ખૂબ બધાનો આભાર.